નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી, અલીપુરા અને ઢોકલીયા સહિત સમગ્ર વિસ્તારમાં શ્રી ગણેશજીની સ્થાપના ખાતે ધામધૂમપૂર્વક ગણેશોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. આજે ભાદરવા સુદ ચોથનો દિવસ, 10 દિવસ સુધી દુંદાળા દેવ ગણેશજીની પૂજા અર્ચના કરી ભક્તો કૃતાર્થ થાય છે. ત્યારે આ 10 દિવસનું આતિથ્ય માણવા પધારેલા શ્રી ગણેશજીની બોડેલી, અલીપુરા અને ઢોકલીયા સહિત સમગ્ર વિસ્તારમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા સ્થાપના કરવામાં આવી. સવારથી જ ડીજેના તાલે નાચતા કૂદતા ગણેશજીની સવારીઓ નગરના માર્ગો પર નીકળી. ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે વિવિધ ગણેશ પંડાલોમાં પહોંચી, જ્યાં વિધિવત શાસ્ત્રો મંત્રોચ્ચાર સાથે આરતી પૂજન કરી બાપ્પાની સ્થાપના કરવામાં આવી. સહયોગ યુવક મંડળ, Kesarba society, Shivshakti society, Yogeshwar society, Somnath society, Jamna park, Ramji Mandir, Daliya compound, Ravishankar road સહિતના બોડેલી નગરના વિવિધ વિસ્તારો તેમજ અલીપુરામાં ગંગાનગર સોસાયટી, જ્ઞાનદીપ સોસાયટી, ગોપેશ્વર મંદિર, વ્રજનીતિ બંગલોઝ, નવીનગરી સહિતના વિવિધ વિસ્તારો, ઢોકલીયા ગરબી ચોક ખાતે વિવિધ ગણેશ મંડળો દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. બોડેલીની કેસરબા સોસાયટી ખાતે છેલ્લા 30 વર્ષથી ગણેશોત્સવ ઉજવવામાં આવે છે. 9 દિવસ સુધી વિવિધ કાર્યક્રમો થાય છે. સાથે જ 9 દિવસ સુધી બધા જ ભક્તો ભેગા થઈ મહાપ્રસાદી પણ લે છે. 4 દિવસ વિવિધ ભજન મંડળો દ્વારા ભજનના પણ આયોજન કરવામાં આવે છે. આ વખતે 28 તારીખે માખણી ભજન મંડળ, 30 તારીખે વણાદરા ભજન મંડળ, 2 તારીખે માતર ભજન મંડળ અને 5 તારીખે જેસરવા ભજન મંડળ તેમજ આ દિવસો દરમિયાન સુંદરકાંડ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ગરબા, રમતગમત આમ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ બોડેલીની અગ્રણીઓ નામાંકિત એવી શેઠ એચએચ હાઈસ્કૂલમાં પણ પ્રમુખ ભાવેશભાઈ સિરોલાવાલાના માર્ગદર્શન હેઠળ આચાર્ય સુરેશભાઈ પટેલ અને સૌ સ્ટાફની હાજરીમાં શિક્ષક કલ્યાણીબેન અને આદિત્ય ભવ નાથવાની દ્વારા ગણેશોત્સવની ઉજવણી અંતર્ગત શ્રી ગણેશજીની નયનરમ્ય પ્રતિમાની વિધિવત રીતે વાસ્તે ગાસ્તે સ્થાપના કરવામાં આવી, જ્યાં સવાર સાંજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા બાપ્પાની પૂજા આરતી કરી ગણેશોત્સવ રંગેચંગે ઉજવવામાં આવ્યો.
પહેલાં તો અમારી બોડેલીને નગરપાલિકા કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી બોડેલીમાં ઘણી જગ્યાએ ગણપતિ મહોત્સવ થાય છે, એમાં અમારું સહયોગ યુવક મંડળમાં 30મું વર્ષ છે અને અમારે ત્યાં દરેક પ્રોગ્રામ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભજન, ભોજન, બધો જ કાર્યક્રમ 10એ 10 દિવસનો પૂર્ણ કાર્યક્રમ હોય છે, જે બધા ભક્તો એન્જોય ફૂલ કરે છે. એવું અમે પ્રભુ ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ છીએ.
બોડેલી મહાનગરપાલિકાનો પ્રારંભ થયો છે. દર વર્ષે બોડેલીમાં ગણેશ ઉત્સવની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. એમાં વિવિધ મંડળો દ્વારા ઉજવણી થતી હોય છે. એમાં ખાસ કરીને અમારું આ સહયોગ યુવક મંડળ કે જે કેસરબા, શિવશક્તિ અને યોગેશ્વરનું સંયુક્ત રીતના ચાલે છે, એમાં ખૂબ જ ધામધૂમથી દર વર્ષે ઉજવણી થતી હોય છે. એમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત ભજન મંડળો પણ બોલાવવામાં આવે છે. તેમજ રમતગમતોનું આયોજન થાય છે, ગરબાનું આયોજન થાય છે. આજે આ પ્રથમ દિવસ છે ત્યારે ખૂબ જ ઉત્સાહપૂર્વક મોન્ટુભાઈ, ડૉક્ટર મિન્ટુભાઈ ને ત્યાંથી ગણેશ સવારી નીકળી હતી, જે ડીજેના તાલે ગરબે ઘૂમી, નાચી ઝૂમી અને આ ગણેશ પંડાલમાં આવી, જ્યાં વિધિવત એને મંત્રોચ્ચાર સાથે પૂજા કરવામાં આવી અને આજથી હવે 10 દિવસ સુધી ખૂબ જ ધામધૂમથી આ ઉત્સવ મનાવવામાં આવશે. બોલ શ્રી ગણેશાનંદ ભગવાન કી જય.